ભગવાન શિવની પૂજા માટે દરેક દિવસ શુભ છે. તેના પર કોઈ પણ પ્રકારના યોગ કે નક્ષત્રની અસર થતી નથી. જો મનમાં ભગવાન શિવની સાચી ભક્તિ હોય અને જીભ પર ભગવાન શિવનું નામ હોય તો કોઈ પણ દિવસે BhagwanShiv ભોલે ભંડારીના આશીર્વાદ મેળવી શકાય છે. મિત્રો, શિવ તત્વને જાણ્યા વિના આ બ્રહ્માંડનું રહસ્ય જાણવું અશક્ય છે. આંતરિક મનને જાગૃત કરવા માટે ShivTatva ખૂબ જ મહત્વપૂર્ણ છે અને એકવાર શિવની કૃપાથી મન જાગૃત થઈ જાય છે, બધું બદલાઈ જાય છે. ShivSadhana છે, શિવ મહાયોગી છે અને તેનાથી પર છે. તેથી જ્યારે કોઈ વ્યક્તિ દેવતાઓના દેવ મહાદેવની પૂજા કરે છે, ત્યારે તે વ્યક્તિ શિવની અલૌકિક કૃપાથી તેની અલૌકિક શક્તિથી સંપન્ન થઈ જાય છે. શિવ ભક્તિમાં એ જરૂરી નથી કે તમે તેમની પૂજામાં વધુ સામગ્રી ચઢાવો. જો આપણે ભક્તોના અનુભવ પરથી વાત કરીએ તો, જો કોઈ ભક્ત પ્રેમ અને સમર્પણથી શિવની પૂજા કરે છે, તો BhagwanShiv તેને ચોક્કસપણે આશીર્વાદ આપે છે. જો તમે નિયમ પ્રમાણે ભગવાન શિવને દરરોજ એક વાસણ પણ પાણી અર્પણ કરો છો, તો તમે તમારા જીવનમાં દિવ્યતાનો પણ અનુભવ કરી શકો છો. ત્યારે તમારી અંદર રહેલી આ દિવ્યતા તમારા માટે વરદાન સાબિત થાય છે, જે દેવતા સમાન છે. તે બાહ્ય ભ્રમણાથી પરે છે. તેને ઝડપથી પ્રસન્ન કરવા માટે માત્ર મંત્રોનો જપ પૂરતો છે, કારણ કે BhagwanShiv પોતે તપસ્વી છે. તેથી આવી સ્થિતિમાં ઓમ નમઃ શિવાય મંત્રની તપસ્યા કરનાર ભક્ત પર શિવજી ઝડપથી પ્રસન્ન થાય છે. તો ચાલો જાણીએ કે ઓમ નમઃ શિવાય મંત્રનો નિયમિત જાપ કરવાથી અને તેની પૂજા કરવાથી આપના ભૌતિક જીવન પર શું અસર પડે છે. તો સૌથી પહેલા આપણે એ હકીકત વિશે વાત કરીએ કે જો આપણે ભગવાન શિવના મંત્રનો જાપ કરીએ છીએ, તો આપણને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળે છે અને શિવભક્તના જીવનમાં કોઈનો ભય કે અભાવ નથી. માણસને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. બાબા Bholenath ની કૃપાથી રોગથી મુક્તિ મળે છે. BhagwanShiv કુબેરના અધિપતિ છે, તેથી શિવભક્તિ દ્વારા માણસના જીવનમાં અને તેના ઘરમાં સમૃદ્ધિ રહે છે. જ્યારે તમારા દ્વારા જાપ કરવામાં આવેલ મંત્ર સાબિત થાય છે, ત્યારે BhagwanShiv તમને આ સંકેત આપે છે. મંત્ર એ દરેક સાધકની સાધનાનો મહત્વનો ભાગ છે અને મંત્રને સફળ બનાવવા માટે તેનો નિયમિત જાપ અનિવાર્ય છે. કેટલાક લોકો મંત્રનો જાપ કરે છે, પછી જ્યારે જાપ કરવામાં થોડો સમય પસાર થાય છે, ત્યારે શિવની કૃપાથી ભક્તોને તેમના જીવનમાં DivyaAnubhav થવા લાગે છે. ભક્તિ માર્ગમાં આ અનુભવોને દિવ્ય અનુભવો કહેવાય છે. જ્યારે સાધકનો મંત્ર સાબિત થાય છે અથવા સાબિત થવાની અણી પર હોય છે, ત્યારે તે સાધકના જીવનમાં એક મહાન સિદ્ધિ છે. ખાસ કરીને સાવન, નવરાત્રિ, હોળી અને દિવાળીના દિવસોમાં મંત્રો ખૂબ જ ઝડપથી સાબિત થાય છે. આવી સ્થિતિમાં જો સાધકનો મંત્ર સિદ્ધ થાય તો તેને કેટલાક સંકેતો મળે છે.
પહેલો સંકેત એ છે કે જ્યારે તમારો મંત્ર સિદ્ધની સીમાએ પહોંચે છે અથવા મંત્ર સિદ્ધ થઈ જાય છે, તો સૌથી પહેલા તમારા તે કામો થવા લાગે છે જેના માટે તમે મંત્રનો જાપ શરૂ કર્યો હતો. જો તમે કોઈ મનોકામના પૂર્ણ કરવા માટે મંત્રો જાપ કરવાનું શરૂ કર્યું હોય તો જો તે ઈચ્છા પૂરી થઈ જાય તો સમજી લેવું કે તમારો મંત્ર કામ તો સિદ્ધ થઈ ગયો છે અથવા તમારો મંત્ર સિદ્ધની ખૂબ નજીક છે. આ તમને માત્ર સિદ્ધ જ નહીં આપે, પરંતુ તમે ભગવાન શિવની દૈવી ઉર્જા સાથે પણ જોડાઈ જશો. તેની અસરથી તમારા અન્ય કામો પણ થવા લાગશે. માનવીની રોજિંદી જરૂરિયાતો પૂરી થવા લાગે છે. બીજો સંકેત, જો સાધક મંત્રોચ્ચાર કરતી વખતે અપાર શાંતિ અનુભવે છે તો માની શકાય કે તમારો મંત્ર જાગૃત થયો છે. તે મોટાભાગે ખુશ રહે છે. તમારું મન બિનજરૂરી વસ્તુઓ અને બિનજરૂરી દ્રશ્યો પર ભટકતું નથી, કારણ કે સિદ્ધ એટલે ચેતના શક્તિ, એટલે કે મન ચેતન બને છે. સાધક પોતાના મનને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કરવા લાગે છે. તેથી જો મંત્ર જાપ કરતી વખતે તમારી સાથે આવું થાય તો સમજી લેવું કે મંત્ર સિદ્ધની દૈવી અસર તમારા પર પડી છે. જ્યારે પણ સાધકનો મંત્ર સિદ્ધ થાય છે ત્યારે તે દરરોજ તેના સપનામાં તે દેવતાને જુએ છે, જે દેવતા તે જેના મંત્રનો જાપ કરે છે. આગળનો સંકેત એ છે કે જ્યારે તમે મંત્રનો જાપ કરશો ત્યારે તમારા શરીરમાં સ્પંદનો શરૂ થશે. આગળનો સંકેત, જ્યારે મંત્ર સિદ્ધ થાય છે ત્યારે સાધકને પૂર્વસૂચન મળવાનું શરૂ થાય છે, એટલે કે ભવિષ્યમાં બનતી ઘટનાઓની અનુભૂતિ થાય છે. આ વાત કોઈને ના કહો, તેને તમારી પાસે રાખો. આગળનો સંકેત, જો તમને મંત્ર જાપ કરતી વખતે થોડી સુગંધ આવવા લાગે તો સમજો કે તમારો મંત્ર જાગૃત થઈ રહ્યો છે. આગળની નિશાની, જ્યારે સાધકનો મંત્ર જાગૃત થાય છે ત્યારે તેની અંદર ગમે ત્યારે મંત્ર જાપ શરૂ થાય છે, એટલે કે જ્યારે પણ તે કોઈ કામ કરે છે ત્યારે તેની અંદર મંત્રજાપ આપોઆપ થવા લાગે છે. આ અવસ્થામાં આપનું મન પોતાની મેળે જ મંત્રોનો જાપ કરવાનું શરૂ કરે છે. આગલું સંકેત, જ્યારે મંત્ર જાગૃત થાય છે ત્યારે તમે અંદરથી આત્મવિશ્વાસથી ભરાઈ જાઓ છો અને અંદરથી માનસિક રીતે મજબૂત અનુભવવાનું શરૂ કરો છો. તમારી આસપાસનું વાતાવરણ સકારાત્મક બનવા લાગે છે. ખાસ કરીને તમારો વિરોધી શાંત થવા લાગે છે, દલીલો શાંત થવા લાગે છે. આવી સ્થિતિમાં સાધક દરેક વસ્તુ વિશે સારું અને ખુશ અનુભવવા લાગે છે, કારણ કે મંત્રસિદ્ધિ દ્વારા જે દૈવી ઉર્જા ઉત્પન્ન થાય છે, જે તમારી આભા બનાવે છે, તે ઉર્જા તમારી આસપાસ ફેલાય છે, જેના કારણે તમારી આસપાસ રહેતા અન્ય જીવો પર તેની ઊંડી અસર પડે છે. આગામી સંકેત એ છે કે તમારી કાર્યક્ષમતા વધવા લાગે છે. જે કામ તમને પહેલા બોજારૂપ લાગતું હતું તે તમે સરળતાથી કરી શકો છો.
એટલે કે મંત્ર સિદ્ધિના કારણે વ્યક્તિમાં નવો ઉત્સાહ ઉત્પન્ન થાય છે. મંત્ર સિદ્ધિથી સાધક પોતે પણ સિદ્ધિ બનવા લાગે છે, કારણ કે મંત્ર સિદ્ધિને કારણે તમારી અંદર જે ઉર્જા આવી છે તે તમને કાર્ય કરાવે છે. આવી સ્થિતિમાં શારીરિક, માનસિક અને ભાવનાત્મક સ્તર વધે છે. આગળની નિશાની એ છે કે તમે અન્ય લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનો છો. લોકો તમારાથી પ્રભાવિત છે. સમાજમાં તમારું માનસ વધવા લાગે છે. આવા વ્યક્તિને વાક સિદ્ધિ મળે છે. ભલે તમે વાક સિદ્ધિ માટે મંત્ર સાધના નથી કરી, પરંતુ મંત્ર જાપને કારણે તમને તે સિદ્ધિ અમુક અંશે મળે છે. તેમનું બોલેલું કથન સાચું બને છે. વાણીમાં વોલ્યુમ અને અસર વધે છે. તેની પાછળનું કારણ એ છે કે જ્યારે આપણે મંત્રોનો જાપ કરીએ છીએ, મંત્ર સાધના કરીએ છીએ, ત્યારે તેની અસરથી આપણું ગળાનું ચક્ર જાગૃત થાય છે. મંત્ર સિદ્ધિમાંથી પ્રાપ્ત થયેલ આગળનો સંકેત એ છે કે સાધક એકાંતમાં શાંતિ અનુભવવા લાગે છે. જ્યાં દુનિયા એકલતાથી ડરે છે ત્યાં એકલતા સાધકને શાંતિનો અનુભવ કરાવે છે. એકલા બેસીને સાધક પોતાના મોક્ષનો માર્ગ જાણવાનો પ્રયત્ન કરે છે. આ ગુણ તેનામાં વિકસિત થવા લાગે છે, કારણ કે તેની ચેતના બહારની તરફ જતી નથી પણ અંદરની તરફ જાય છે. સંસાર તરફ સાધકનું ધ્યાન વધુ હોય છે, એકાગ્રતા નથી. આવી સ્થિતિમાં સાધક પોતાનું ઘડતર કરે છે જેથી તેનું વ્યક્તિત્વ સુધરી શકે. મંત્ર સિદ્ધ સાધકને નવી દિશા તરફ લઈ જાય છે, જેના કારણે તેના તમામ કાર્યો પૂરા થાય છે. આગળનું લક્ષણ એ છે કે તમને જે દેવી અથવા દેવતાનો મંત્ર સિદ્ધ છે તેનો તમે પ્રત્યક્ષ અનુભવ કરી શકો છો. જુઓ, જ્યારે સાધક મંત્રનો જાપ શરૂ કરે છે ત્યારે મંત્રની અસર થાય તે પહેલાં તેના દ્વારા સંચિત પાપ અને ખરાબ કાર્યોનો નાશ થાય છે, જેથી ભવિષ્યમાં માણસને કોઈ પ્રકારનો શોખ ન રહે. આ બધું થતાંની સાથે જ મંત્ર દિવ્ય અનુભવો બતાવવાનું શરૂ કરે છે. જ્યારે મંત્ર જાગૃત થાય છે ત્યારે તમને તમારા જીવનમાં મંત્રની અસર જોવા મળે છે અને તમને શક્તિઓ તરફથી સંકેતો પણ મળવા લાગે છે. જીવનમાં પરિવર્તન આવવા લાગે છે, સફળતા મળવા લાગે છે. તો આવી સ્થિતિમાં જ્યારે તમે કોઈ પણ કાર્ય કરવા માટે મંત્રનો ઉપયોગ કરો છો તો તમારો મંત્ર 100% કામ કરે છે. મંત્ર સિદ્ધ એટલે કે સાધકને ભૌતિક શક્તિઓ મળે છે. સિદ્ધ એટલે એવી શક્તિ જે દેવતા તેમના સાધકની અંદર મૂકે છે અને પછી તે શક્તિ જરૂરિયાત મુજબ તમારા કાર્યોને પૂર્ણ કરતી જાય છે. આને મંત્રનું કાર્ય કહેવાય છે. જ્યારે તમારો મંત્ર સાબિત થાય છે ત્યારે તમે જ્યારે મંત્રનો જાપ કરો છો ત્યારે તમને તમારી ઈષ્ટાનું પ્રત્યક્ષ દર્શન થાય છે. આને મંત્ર સિદ્ધિની અસર કહેવાય છે. તો આ કેટલાક મુખ્ય સંકેતો છે જે તમને ત્યારે મળે છે જ્યારે તમારો મંત્ર સાબિત થાય છે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટમાં HarHarMahadev ચોક્કસ લખો. વિડીયોને લાઇક કરો, nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરો. OmNamahShivaya.